નમસ્કાર, Hukam Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરના ખાટકીવાળા કાદરી ચોક ખાતે મન્સૂરી સમાજ દ્વારા આયોજિત ભવ્ય જલાલી જલસો ખૂબ જ ધાર્મિક ઉલ્લાસ અને ઉત્સાહભેર યોજાયો હતો. આ પવિત્ર પ્રસંગે ખાનકા એ રિફાઈમાં સજદાનશી હઝરત સૈયદ કમાલુદ્દીન નૈયર બાવા તથા હિસામ બાવાની વિશિષ્ટ હાજરી રહી હતી. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં અકીદમંદો અને શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. જલસામાં ઇસ્લામી ભાઈચારાની ભાવના સાથે ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને સૌએ શાંતિ, પ્રેમ અને એકતાના સંદેશા સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ હઝરત સૈયદ કમાલ બાવાએ ખાસ દુઆ કરતા કહ્યું કે દેશમાં ભાઈચારો, એકતા અને પ્રેમ જળવાઈ રહે. દરેક જાતિ અને સમાજના લોકો સૌહાર્દપૂર્ણ રીતે પોતાના તહેવારો ઉજવે. ભારત દેશનું નામ વિશ્વમાં ઊંચું રહે અને આપણી ભારત ભૂમિ મહાસત્તા બને. આ પ્રસંગે સમાજના આગેવાનો તથા વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી જલસાને સફળ બનાવ્યો હતો. Reporter Farid Sheikh, editor Hina Khan.
હા, હું તો બોલું છું, બોલો તમે, ચાલુ કરું. આપણે ખાટકીવાડા મટન માર્કેટ પાસે રાતીબ રેફાઈયાનો જલસો રાખવામાં આવ્યો હતો છે. એના અંદર મંસૂરી પરિવાર તરફથી રાખવામાં આવ્યો છે, જેના અંદર ખાનકાએ રફાઈયાના સજ્જાદા નસીન કમાલુદ્દીન રફાઈ, નૈયર બાબા રફાઈ અને હિસાબુદ્દીન રફાઈ સાહેબ બાવા અહીંયા આવ્યા છે અને એમના દ્વારા આ જલસાનું આપણે એ કરવામાં આયોજન કરવામાં આવ્યું છે. આપણે ઘણા સમય પછી આપણે અત્યારે લગભગ પંદર વર્ષ પછી આ વખતે પહેલી વાર આપણે આયોજન કરી કરીએ છીએ અને ભવિષ્યમાં પણ આયોજન કરતા રહીશું. આ કાર્યક્રમ સમાજમાં શાંતિ અને એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોહમ્મદ હુસેન મંસૂરી.